Akashvani जो ही Bhuj કેન્દ્ર आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર વિષ્ણુબા. આકાશવાણી જે હન Bhuj કેન્દ્ર કે સોણધલ મુજે કચ્છ અને यूट्यूब જે માધ્યમથી સજી દુનિયા में આકાશવાણી જે હલો કરીયું ગાલ કે સોણધલ મુજે ભા અને ભેનરે કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. હી ચોવાજે તો કે જડે પણ અડધી રાત પે અને જડે પણ કુકડો બોલે અથવા તો એ ચોવાજે તો કે સવાર જડે પે અને કુકડો બોલે તડે પા હી ચઈ में અચે તો કે સવાર પે તી. પણ પાંજે હડા કચ્છ में અहिड़ो आहे કે જડે પણ કુકડો બોલે તડે સવાર પે. એટલે કચ્છીએ કે કુકડે જहिड़ी કોઈ પણ વસ્તુએ जी ज़रूर નતી હુએ. જડે પણ પા ખલો તા તડે સવાર પે તી અને સુખ જો સૂરજ ઉગે તો. ખલ ई કુદરતી રીતે જ પાંજે દર્દ जी, પાંજી બીમારીએ जी નાસક जी हिकिड़ी દવા आहे, જે કોઈ પણ રોગ કે મટાડી શકે તી, કોઈ પણ દર્દ કે મટાડી શકે તી. અहिड़ी કોઈ પણ દર્દ ન आहे કે અहिड़ો કોઈ પણ દર્દ ન आहे જેકો ખલ સે ન મટી શકે. એટલે અજ પાણ નેરલા વઞો તા કે પાંજી ભાગતી દોડતી જિંદગી जी અંદર પાણ એતરા વ્યસ્ત આહિयूं કે પાણ खे ખિલેલા કરીને પણ ખાલી મુછ में ખલણું ખપે તો પાણ બિંદાસ પણ ખિલી નથા સઘો. त ई ज आहे કે પાંજે અહીં ઘણે પણ સાયકોલોજી ડૉક્ટર કે વઞો त ई ज ॻाल्हि કરંદા કે અહીં આનંદ में રહો, અહીં ખુશ રહો તો આકે દર્દ હૈયા મટી વેંદા ને ई 100% સચી ॻाल्हि आहे. त અहिड़ी ज કંઈક લાટ મજે जी ॻाल्हि અॼु जी ही ટેન્શન વારી જિંદગી में हिकिड़ी મસ્ત મજા जी ॻाल्हियूं जेको पंहिंजे वच खणी ने अॼु આકાશવાણી जे Bhuj કેન્દ્ર में आया आहिनि, अहिड़ा ખ્યાતિબેન ઠક્કર આહિनि जेको हंटाणे નર્સિંગ સ્ટાફ में पंहिंजी फ़र्ज़ बजाए था અને पंहिंजे कॉलेज काल जे दरमियान યુવા મહોત્સવ में પણ સ્પર્ધક તરીકે कीअं ખિલાઈ સઘूं માण्हूअ खे, कोला अॼु ॻाल्हि करणी सैली आहे पर खिलणो अघरो आहे, त इन में पण ई भाग गिनी चुकिया आहीं અને જાહેર કાર્યક્રમ में પણ હાસ્ય દરબાર जा કાર્યક્રમ ई કરી ચૂક્યા આહિनि. त હલ્યા ખ્યાતિબેન, આકે આકાશવાણી જે Bhuj કેન્દ્ર में અસીં દિલ સે ખીકારિयूं તા.
આભાર આંજો.
ખ્યાતિબેન, અહીં जी મૂંખે અॻियां આજે જે પરિચય ॾिनो, इन में ख़्यालु आयो કે અહીં જાહેર કાર્યક્રમ में પણ હાસ્ય દરબાર जा કાર્યક્રમ કરી ચૂક્યા આહિયો, તો અॼु पंहिंजे શ્રોતાગણ खे પણ બોલે કે અॼु जो જીઅણ હિન ટાણે ભલે વॾા ॾીંહं હલनि था, પરંતુ ही न लाइ वञूं त नंढी नंढी मुश्किल में પણ માણહू ઉદાસ થઈ વઞે તા. त અॼु અસાંજે શ્રોતાગણ खे ऐं લાટ મજે जो कोरो अहिड़ो સંદેશ કે કहिड़ी अहिड़ी ॻाल्हियूं ऐं परसदा जंहिंथी કરીને જ મણી खे મજા અચે.
અॼु આઉં हिकिड़ी ગામડે जी ડોસી खे મુંબઈ जो પ્રવાસી करे थी, इन जो સॼો ॻाल्हि कई कयाऊं।
વાહ, સરસ, त અસાંખે સુણે जी પણ મજા અચી ईंदी.
બહુ જ મજા અચીંદી અને બહુ હસી મજાક હૂંદો, બહુ મજા અચીંદી.
હા હા.
इन में अहिड़ो आहे, ડોસી માં ચए ता, ओ ગંગા યમુના સરસ્વતી हेॾा हलई हेॾा हलई, આઉં તોખે हिकिड़ी ॻाल्हि ચવાં, આઉં त મુંબઈ વઈસી મુંબઈ, અहिड़ी મજા આવી, અहिड़ी મજા આવી કે ॻાલ્हि જ છॾી ॾे. આઉં વેઠી વઈસી, મુંહિંજો ભાણેજો આયો, મૂંખે ચए માસી, આઉં ચવાં, ચए હલો પા મુંબઈ હલો ફરેલા. આઉં તો ચયો હલો હલો, મૂંખે કે પાકે ગામડે જે રહેવાસી, પાકે મુંબઈ કેરુ કોઠી વેને ई. આઉં તો થઈ વઈસી તૈયાર. આઉં ચયો જલ્દી જલ્દી કમ કરી કે ના પોઈ પા મુંબઈ વેનો. હાણે ઘર में એટલા માણહू ન, હાણે ॿ ॼણા છોકરા, टे છોકરીयूं, हिकिड़ो આઉં ને हिकिड़ो મુંહિંજો માણહू, ॿिया त અસીં રેધલ કોઈ વિયો ન. ને ઘર में કમ કેતિરો હાણે કે ન ઘર में કમ એટલો મળે વે પાંજા ભાત કી કરે ન. સવાર જો ઝાડુ કાઢી દઈએ, ફટો કરી દઈએ ને બપોર જો વાસણ ધોઈ દઈએ, ॿिયો त મળે આઉં જ કયાं, ॿिયો त કી કરાઈએ જ ન. ને ઘર में મળી जी ખોરાકી એટલી મળે ને, ખાલી 7-8 બાજર जा રોટલા ને 8-10 કરશે કઢી ખપે, ॿिયો त કી ખપે જ ન ई. ને અયો કમ પતાઈને અસીં થઈ વેસી તૈયાર. ને મુંહિંજો ભાણેજો આયો મૂંખે કોઠેલા, અસીં त વિયાસીં હોॾા રેલવે સ્ટેશન, હોॾાં કોર ન રાતી હેॾા વॾા વॾા સપ जा પટ્ટા હો. આઉં ચયો હી કોરો? त મુંહિંજો ભાણેજો ચए માસી સપ जा પટ્ટા નહીં, ટ્રેન जा પટ્ટા ચવાજે. ई ચઈન કે ટ્રેન जा પટ્ટા. આઉં ચયો બરાબર, મૂંખે કહિડી ખબર, આઉં તો ગામડે जी ડોસી. પોઈ ચયો હોॾા કોર ન રાત ખબર, હેॾા વॾા વॾા બિસ્કુટ जा ડબ્બા હુઆ. આઉં ચયો હી કોરો? માસી ચયો ઇનખે બિસ્કુટ जा ડબ્બા ન, ટ્રેન जा ડબ્બા ચવાજે, इन में વેહી ને પા હલદાસીં મળે ई. આઉં ચયો બરાબર. इन में અસીં વેઠાસીં ને વેંદાસીં મુંબઈ. ને ઉ રસ્તે में અચે ને કુર વેચેલા મળે અચે સિંગ તેલ ને ચકી ને કહીધો. त આઉં ચયો ખારી સિંગ जा કેટલા આहीं? હેતરી ખારી સિંગ जा 30 રૂપિયા ચે, હેતરી ખારી સિંગ जा. મુંહિંજી जिगर ન હલે કે એતલી ખારી સિંગ जा 30 રૂપિયા દિયાં. આઉં તો ચયો મૂંખે નથી ખપે, આઉં તો પૂરીને ખણીને આવ્યા. સે તો ખાસો ચયો ખણીને આવ્યા, નકર त આઉં ભૂખી મરી વઈસે. હોॾાં ઉતર્યાસીં ને આઉં કોર ન રાતી હી ડબ્બા ડબ્બા વેંદા વેંદા. આઉં ચયો હી કોરો? મૂંખે ચए માસી ડબ્બા ડબ્બા ન ચવાજે, હી તે ટેક્સી ચવાજે, એનથી પા ઘરે વેંદાસીં. આઉં ચયો મૂંખે કહિડી ખબર, આઉં તો ગામડે जी રહેવાસી. પોઈ અસીં ટેક્સી में વિયાસીં મુંહિંજે ભાણેજે હોॾા ઘરે. હોॾા વિયાસી ને મુંહિંજી ભાણેજી કે त अहिड़ो બખ गिनी मिलियो, अहिड़ी મજા આવી, અहिड़ी મજા આવી. તો માસી ચયો કે હલો માસી તૈયાર થઈ વઞો, પાણ ફરેલા વઞો તા. આઉં ચયો ભલે. અંદર તૈયાર થયેલા વઈસાં त કોર નેરાતી, જેॾા નેરી એॾા મુંહિંજો મોં ॾिसजे, જેॾા નેરી એॾા મુંહિંજો મોં ॾिसजे. આઉં ચયો હી કरो, મુંહિંજી માસી ચए આઉં વઈ ॿાહિरि, આઉં ચયો ભૂત आहे આંજી રૂમ में, જેॾા નેરી એॾા મુંહિંજો મોઢો ॾिસે थो. મૂંખે ચए માસી ભૂત ન आहे, આંજો અરીસો હિન में પાણ खे તૈયાર થઈ जो आहे, હોॾાં કેન તા હિન में નેરી નાખે તૈયાર થઈ जो. આઉં ચયો બરાબર. આઉં અંદર વઈસે ને હોॾા બાજુ में લિપસ્ટિક પઈ હુઈ, હોॾા પઈ હુઈ લિપસ્ટિક. આઉં લિપસ્ટિક હાણે આઉં નેરી પહેલી વારી, આઉં ચયો કેॾા લॻાઈજી, આઉં त हेॾा લગાઈ, हेॾा લગાઈ, हेॾा લગાઈ. પોઈ વઈસે ॿાહિરાં, પોઈ ચए કે હિન તે ही મુંહિંજી ભાણી ચए ही કોર માસી? આઉં ચયો कीअं न, આઉં त લિપસ્ટિક લગાઈ આવી આહિયાં. ઈ ચए માસી લિપસ્ટિક હીઅં ન લॻાવાજી, લિપસ્ટિક हेॾा લગાવાજી. આઉં ચયો મૂંખે કહિડી ख़બર, આઉં त ગામડે जी રહેવાસી. પોઈ ચए કે વઞો માસી બાથરૂમ વઞીને મોં ધોઈ અચો. આઉં ચયો ભલે. બાથરૂમ में વઈયાં त કોર નેરાતી, હેતરો ગુલાબી કલર જો બિસ્કુટ પિયો आहे. બિસ્કુટ આઉં त ચક ભરાયો, ચક ભરાયો, મોં में જે ફીણ નીકળે, ફીણ નીકળે. આઉં ચયો બાથરૂમ में અहिड़ी કહિડી વસ્તુ રખે તા રામ જાણે. પોઈ સે હોॾા ખૂણે में કચ્ચી કેરી જો જ્યુસ પિયો સે, આઉં त જ્યુસ પીધો, ઉઓ જ્યુસ પીધો ને જ્યુ ખૂબ ગોગ નીકળે મુંહિંજે મોં में जा. આઉં ચયો હી કોર ન જા, આઉં ચયો કે જલ્દી મોં ધોવાં ન કરે અहिड़ी કેॾા નીકળંદા ગોગ. ત્રે ચાર નળ, આઉં ચયો કયો નળ કયાં, આઉં ચયો હિકड़ો નળ ચાલુ કયો ને મથાનું પાણી છોડ્યો. આઉં ચયો ચોમાસે जी सीज़न न आहे, કેॾા તિરાડ ન आहे नी પાણી કેॾાનું છોડ્યો. આઉં त ભૂત ભૂત કરીને ॿાહિર ભજે. આઉં ચયો આંજે બાથરૂમ में ભૂત आहे, મથાનું પાણી છણે તો ને કॾहिं त મુંહિંજે ભાણે ચए માસી હી કોર આંજે મોં में जा ફીણ કી નીકળે તા? આઉં ચયો कीअं અંદર બિસ્કિટ પિયો, આઉં ખાધો, ચક ભરાયો त હિન में जा ફીણ નીકળ્યા, હોॾા કચ્ચી કેરી જો જ્યુસ પિયો સે પીધો, હિન में जा નીકળ્યો. ઈ ચए હી કેॾા વતો તો હોॾા વઞીને વતો. ઈ ચए માસી કચ્ચી કેરી જો જ્યુસ ને ન आहे, બિસ્કિટ ન आहे, હી त સાબુ એનથી વેંજે જો आहे. ને ઈ ચए હી નળ કરે જાઉં ચયો મૂંખે કહિડી ख़બર, આઉં ગામડે जी રહેવાસી. ઈ ચए ભલે વેલા જલ્દી તૈયાર થઈ વઞો પાણ હલો. આઉં त તૈયાર થઈને આવી આહિયાં ॿાહિરાં. પોઈ ચયો કે હલો પાણ મળે હલો તા હોॾા ॿાહિરાં, કેॾા નેરેલા વણે વઞે તા ફિલ્મ નેરલા કરે. त અસીં વિયાસીં મળે ફિલ્મ નેરલા. त હોॾા વઈને આઉં કોર નેરાં त હેॾા વॾા વॾા લંબા લંબા પડદા ને એસી ચાલુ, અहिड़ी મજા આવી, થધી થધી એસી ચાલુ, અહિड़ी મજા આવી. ને હિન में ख़બર आहे કોર નેરાં त હેટલા હેટલા ત્રે ચાર છોરા ને હેટલા હેટલા ચડ્ડા પહેર્યા, અહિड़ी મજા આવી નેરે जी, અહિड़ी મજા આવી. ને હિન में કોર થયો ख़બર आहे, વેઠી વઈસે ને મુંહિંજી નજર સામે હિકड़ी પડદે में હિકड़ी છોકરી કે ત્રે ચાર છોકરા આહિનિ છેડતા હુઆ. મુંહિંજી त રડ નીકળી, આઉં ચયો હી કરો, આઉં त મુંહિંજી ચંપલ ઉતારીને હિન મથે ઘા કઈ. આઉં ચયો હી કર, મુંહિંજે મા ભાણે ચए હી કોર કયો માસી? આઉં ચયો કોર કયો કોર કોર કે મુંહિંજી નજર સામે અહિડા મળે છેડે તા એટલે વારી કોર મળે મૂં સામે નેરતા જાણે આઉં કી ગુનો કયો હોય.
તો મણે મૂંસાં મિનત, મુંહિંજો ભાણે ચए માસી ન કરાજી ચए, હલો ન કર, એॾા પાંखे ધોકા મારીને કઢંધા ॿારી ચए. त આઉં ચયો મૂંખે કહિડી ख़बर, આઉં ગામड़े जी રહેવાસી। પોઈ ચए કે હલો પાણ હલો જમેલા ઘરે। અસીં વિયાસીં જમેલા ઘરે ॿાહિरि હોટલ में, હોॾા હોટલ में જમેલા વિયાસીં, અहिड़ी મજા અચી વઈ, અहिड़ी મજા અચી વઈ। તંહિં में उहो वाइट वाइट कलर जा चौरस न अचे कुझु पनीर, पनीर जो साग हुओ, एन भेगी ख़बर न आहे कहिड़ी रोटली ॾिनो, जितली लंबी कयूं टुटे ज न, टुटे ज न, कुरचो आहे जैन खे उहो नान वही न रहो नान केतिरी लंबी कयूं तॾहिं मॾ टुटे, मुंहिंजा त ॾंद ॾुखी आया ॾंद। पोइ असीं ना रोटली खाई पोइ घरे वियासीं न आउं सोमी घरे वई न पोइ मुंहिंजे घरे वई आउं भली मुंहिंजो घर भलो, Kutch is the best.
અરે વાહ, અરે વાહ, ગામડે જે ડોસીમાં કો ખરેખર ખ્યાતિબેન બહુ મજા આવે. અને આજો હી મુંબઈ જો જેકો પ્રવાસ आहे ई ખરેખર બોરો જ લાટ હો. અને આજે ही जेको પણ ગાલ કરે जी શૈલી હુઈ અને ગામડે जी ડોસીમાં મુંબઈ જો પ્રવાસ કરન તા, ખરેખર બહુ મજા આવી. અને આશા રખું તા કે શ્રોતાગણે કે પણ બહુ જ મજા આવી હૂંદી. અને હી હિકड़ો પાંજા શાયર અઈં इन जी हिकिड़ी पंक्ति यादि अचे थी ऐं जी પ્રમાણે હવે રજૂઆત કયાं કે जिन जी સંસાર में, जिन जी हिन સંસાર में વસમી સફર હુએ थी, इन લાइ કરીને ही જગત પણ સજો નયો હુએ थो। ज़िंदगी जी ही मौत में, ज़िंदगी जी हिन मौत में ખાલી ધરતી જો ઇનકે સરણો હુએ थो। તॾहिं ज ही अहिड़े હાસ્ય जा કાર્યક્રમ थींदा हुए, तॾहिं माण्हू ईअं ई ज़िंदगी जी वसमी सफ़र खे भुलीने पंहिंजे जीअण में अहिड़े लाट मज़े जे हास्य थी हिकिड़ो नयो जीवन जे नई ऊर्जा जो संचार करिए था। ऐं आकाशवाणी जे हिन Bhuj केंद्र ते पधारिया અને અસાંજે શ્રોતાગણે खे અॼु जे વॾે ॾींहं લાટ મज़ે जी अहिड़ी वार्ताऊं करियां, ही સરસ મજા जी મુંબઈ जी સફર કરાયાं અને મુંબઈ जी ખાલી સફર ન પણ લાટ મज़ે जी હાસ્ય સાથે जी વિનોદ સાથે जी हिकिड़ी સફર કરાયાं। त આજો આકાશવાણી જે Bhuj કેન્દ્ર વતી અસીં ગચ ગચ આભાર માન્यूं था। અને ફરી વખત પણ અહીં અસાંજે આકાશવાણી જે સ્ટુડિયો તે લાટ મજા जी अहिड़ी ज ॿियूं ॻाल्हियूं ખણી અને ચોક્કસ પધારીંદા અહિड़ी આશા અને વિનંતી સાથે આંકે આકાશવાણી જે હન Bhuj કેન્દ્ર વતી આઉં ગચ ગચ આંજો આભાર વ્યક્ત કરિયાં थी।
આઉં બી આજો આજ ઘણો આભાર માના थी આજો અને આકાશવાણી જો બહુ જ આભાર માના थी। Thank you મૂંખે બોલાયેલા ઘરે।
ના ના, ચોક્કસ આ જहिड़ा શ્રોતા, આ જहिड़ा વક્તા અસાંજે શ્રોતાગણે કે લાટ મज़ે जी માહિતી પીરસીએ त અસાં લાइ કરીને હનથી વॾી ખુશી जी ॻाल्हि કઈ હોઈ શકે। त ચલો આકાશવાણી જે Bhuj કેન્દ્ર વતી પુનઃ પુનઃ આંજો આભાર વ્યક્ત કરી અને અॼु जे ॾींहं પાણ છૂટા પઉં था।
ही પ્રસારણી આકાશવાણી જે Bhuj કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.